તો અમરેલી જીલ્લામાં નાયબ મામલતદારની બદલીનો મામલો, જેમાં તાલુકાના 85 જેટલા નાયબ મામલતદારની આંતરિક બદલી કરાઈ, ત્યારે તમામ મામલતદારોની કરાઈ છે અરસપરસ બદલીઓ. ત્યારે અમરેલી કલેક્ટર અજય દહિયાએ આપ્યા છે બદલીના હુકમો. ત્યારે બદલીના હુકમનો તાત્કાલિક અમલ કરવાની પણ અપાઈ છે સૂચના. તો મહત્વના સમાચાર કહી શકાય અમરેલીથી. અમરેલીમાં નાયબ મામલતદારની બદલીના મામલામાં 85 જેટલા નાયબ મામલતદારોની આંતરિક બદલી કરાઈ, ત્યારે તમામ મામલતદારોની અરસપરસ બદલી કરવામાં આવી છે. ત્યારે અમરેલી કલેક્ટર અજય દહિયાએ બદલીના હુકમો આપ્યા, ત્યારે બદલીના હુકમનો તાત્કાલિક અમલ કરવાની પણ સૂચના આપવામાં આવી. તો મહત્વના સમાચાર અમરેલીથી. અમરેલી કલેક્ટરે નાયબ મામલતદારોની કરી છે બદલી. ત્યારે અમરેલી જીલ્લામાં નાયબ મામલતદારોની એક સાથે કરાઈ છે બદલી, ત્યારે તાલુકાના 85 જેટલા નાયબ મામલતદારોની બદલી કરવામાં આવી, ત્યારે તમામ મામલતદારોની અરસપરસ બદલી કરવામાં આવી છે. તો અમરેલી કલેક્ટર અજય દહિયાએ બદલીના હુકમો આપ્યા છે, જેમાં બદલીના હુકમનો તાત્કાલિક અમલ કરવા માટે પણ સૂચના આપવામાં આવી.